રાજકોટ રેલવે સ્ટેશન ખાતે લોકો પાયલોટ છત્રીસ કલાકની ભૂખ હડતાળ પર ઉતર્યા. લોકો પાયલોટની વિવિધ માંગોને લઈને ભૂખ હડતાળ. All India Loco Running Staff Association દ્વારા પડતી હેરાનગતિ અને સમસ્યાઓના કારણે કરી ભૂખ હડતાલ. લાંબા સમયથી અમારી વિવિધ માંગણીઓ માટે અમે ઝઝૂમી રહ્યા છીએ. લોકો પાયલોટ બુસ્ટ ટ્રેનમાં આઠ કલાકથી વધુ ડ્યુટી ન કરવી જોઈએ અને મેલ એક્સપ્રેસ ટ્રેનમાં છ કલાકની વધુ ડ્યુટી ન લેવી જોઈએ. લોકો પાયલોટ લોકો પાયલોટને છત્રીસ કલાકની અંદર હેડક્વાર્ટર પર પાછા લાવવા માંગ.
અચ્છા અચ્છા, તમારા ડિજિટલ. અચ્છા, હા, કેવલભાઈ વાત. મારું નામ રવિન્દ્ર કામોઠી, લોકો પાયલોટ મેલ એક્સપ્રેસ છું, રાજકોટ હેડક્વાર્ટર.
શું માંગ છે અને શું ધરણા?
ધરણા સાહેબ, અમારે છત્રીસ કલાક માટે હંગર ફાસ્ટ ઉપર રહેશી અમે લોકો, કોઈ પણ જાતનું ફૂડ લીધા વગર, જમ્યા વગર અમે અમારી ડ્યુટી કરશી.
શું માંગ છે?
માંગમાં સાહેબ, મુખ્ય માંગોમાં એનપીએસને રદ કરી અને ઓલ્ડ પેન્શન સ્કીમને પાછી બહાલ કરવાની, એટલે પાછી ઇમ્પ્લિમેન્ટ કરવાની. એ સિવાય કિલોમીટર એલાઉન્સ હમણાં એક એક બે હજાર ચોવીસ, એટલે કે એક વર્ષ થઈ ગયું, એક એક બે હજાર ચોવીસથી ડીએના રેટ ફિફ્ટી પર્સન્ટની ઉપર ગયા, ત્યાર પછી ટીએના એટલે કે એલાઉન્સીસ જે રહ્યા એની અંદર પચાસ પચીસ ટકાનો વધારો થયો છે, જેની અમને લોકોને, અમે લોકો રનિંગ સ્ટાફને કોઈ પણ જાતની આની સુવિધા આપવામાં આવેલ નથી કે અમારા જે કિલોમીટર એલાઉન્સ રહ્યું તેની અંદર વધારો કરવામાં આવેલ નથી. ટીએમાં વધારો અથવા એ સિવાય ઘણા બીજા એલાઉન્સીસ રહ્યા એની અંદર બધાની અંદર પચીસ ટકાનો વધારો કરી દેવામાં આવે છે. છતાં કિલોમીટર એલાઉન્સ જે લોકો રનિંગ સ્ટાફ જે છે તે ટીએ નથી મળતું એમને, પરંતુ એની અવેજમાં કિલોમીટર એલાઉન્સ મળે છે. ટીએ મીન્સ કે તમે હેડક્વાર્ટરથી બહાર નીકળશો તો એમનું તમને ટ્રાવેલિંગ એલાઉન્સ મળે છે. એ જ રીતે અમને લોકો રનિંગ સ્ટાફને ટ્રાવેલિંગ એલાઉન્સ નથી મળતું, એને અવેજમાં અમને કિલોમીટર એલાઉન્સ મળે છે. તો ટ્રાવેલિંગ એલાઉન્સનો જે ટીએનો રેટ વધાર્યો એની અવેજમાં અમને બી મળવું જોઈએ કિલોમીટર એલાઉન્સની અંદર, જે અમને આપવામાં આવેલ નથી.
આંદોલન ઓલ ઇન્ડિયા છે કે રાજકોટ?
હાજી સાહેબ, આ જે આંદોલન રહ્યું એ ઓલ ઇન્ડિયા લેવલનું છે અને ઓલ ઇન્ડિયા લેવલની જેટલી લોબી છે એટલી south zone, east zone, north zone અને વેસ્ટ ઝોન, બધી ઝોનમાં જેટલી બી લોબી છે એ બધી જગ્યાએ એક સાથે આ આજનો પ્રોગ્રામ ધરણાનો રાખેલ છે.